સમગ્ર રાજ્યની સાથે સુરતમાં પણ ભારે વરસાદ અને વાવાઝોડું. વાવાઝોડાના પગલે સુરતમાં અનેક વૃક્ષો ધરાશાયી થયા. વૃક્ષની સાથે સોલાર પેનલ પણ ધરાશાયી થઈ. અડાજણના હનીપાર્ક રોડ અભિનવ સોસાયટીની ઘટના. સોલાર પેનલ ઉડી અને મુક્તાનંદ સોસાયટીમાં નીચે પાર્ક કરેલી કાર પર પડી. કારને ભારે નુકસાન પહોંચ્યું છે.
નહીં આવે, એ તો તકલીફ છે. એટલે તો આ ભરવું પડે છે નહીં આ. નહીં તો ચાલુ પાણી એ ધોઈ નહીં કાઢતા.
હજુ આ બાજુ સોલાર પડેલું જ છે મિતુલભાઈ. હવે આ બીજું ગાડીનું બતાવું તમને. મારી પાછળની આખું સોલાર પડ્યું છે. આ રીતે.
એની માસીને કીધું કે આ કાચ ભરી દેજો. ભરી ગયો. હા, એ.